નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. નવરાત્રીના પવિત્ર શુભારંભે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી પરિવાર નારણપુરાની બહેનો દ્વારા વર્ષોવર્ષ બન્ને નવરાત્રીમાં સમૂહમાં ગાયત્રી અનુષ્ઠાન કરવામાં આવે છે તે મુજબ આ વર્ષે પણ આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ દિનથી નવ દિવસ દરમિયાન આનંદ ઉત્સાહપૂર્વક ભક્તિમય બની બહેનોએ ભાગ લીધેલ અને શ્રદ્ધાળુ બહેનો દ્વારા શ્રદ્ધાપૂર્વક સમૂહમાં બાર ગાયત્રી ચાલીસાનો પાઠ, ગાયત્રી મંત્રો, મહામૃત્યુંજય મંત્રો, ભજન, ગીત, આરતી, પૂજા પ્રાર્થના, પ્રસાદ સહિત ગાયત્રી અનુષ્ઠાન નિમિત્તે સમગ્ર વિશ્વ કલ્યાણાર્થે સૌને સદબુદ્ધિ ઉજ્જવલ ભવિષ્ય નિરામય જીવનની પ્રાપ્તિના શુભાશય હેતુથી શુભારંભ કરવામાં આવ્યો હતો. મંજુલાબેન ખોડાભાઈ પટેલના નિવાસસ્થાને બહેનો દ્વારા સમૂહમાં ગાયત્રી યજ્ઞ દ્વારા કરવામાં આવ્યો હતો. નવરાત્રી દરમિયાન ગાયત્રી પરિવારના અનેક પરિજનો વિશ્વભરમાં ગાયત્રી અનુષ્ઠાન ચોવીસ હજાર ગાયત્રી મંત્રનું ચોવીસો ગાયત્રી મંત્ર લેખન, બાર ગાયત્રી ચાલીસ ચાલીસા પાઠનું અનુષ્ઠાન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારની પ્રેરણાથી કરવામાં આવ્યું હતું. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.